અનેક સ્થળોએ હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા ભરૂચમાં અમુક સ્થળોએ વૈદિક અને અમુક સ્થળોએ લાકડાની હોળી પ્રગટાવી ભરૂચ શહેર અને જિલ્લામાં અનેક ગામો અને શહેરોમાં ઉમંગ અને ઉત્સાહભેર હોળી પ્રગટાવી ઉજવણી કરવામાં આવી હતી જેમાં અનેક સ્થળોએ હોળિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા જેમાં અમુક સ્થળોએ વૈદિક હોળી તો અમુક સ્થળોએ લાકડાની હોળી પ્રગટાવી હતી ભરૂચ શહેરમાં અનેક સ્થળોએ આજે સાંજે શુભમુહૂર્તમાં હોળી પ્રગટાવી લોકોએ પરિવાર સાથે ભેગા મળી હોળી માતાની પૂજા કરી પરિવારની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી ભરૂચ શહેર અને જિલ્લામાં અત્યંત ભક્તિભાવપૂર્વક માહોલમાં હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી ફાગણસુટ પૂનમ એટલે કે હોળીના પર્વ નિમિત્તે ભરૂચ શહેર અને જિલ્લામાં ઠેર ઠેર હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા ભરૂચમાં શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવવામાં આવી હતી આ હોળીનું સ્થાનિક મહિલાઓએ પૂજન અર્ચન કરી તેમાં ધાણી ચણા ખજૂર અને નાળિયેલ અર્પણ કરી સમગ્ર વર્ષ દરમિયાન નિરોગી રહેવાની પ્રાર્થના કરી હતી તો ગ્રામ્ય વિસ્તારમાં હોળીની જ્વાળા પરથી ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો પણ ભાખવામાં આવ્યો હતો હોળી પર્વ એ ભક્ત પ્રહલાદ અને હિરણ્યકશિપુની કથા સાથે જોડાયેલો છે ત્યારે આજે ભરૂચવાસીઓએ હોલિકા દહન કરી ઈશ્વરીય શક્તિનું પૂજન કર્યું હતું